ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉમરા બસ સ્ટોપ પાસે ઉમરાથી ડાભા જવાના રસ્તા પર રસ્તો ખખડધજ હાલતમાં હોવાને લઈને મોટા વાહનો રસ્તામાં ફસાયા હતા. ગત રાત્રિથી બે ગાડીઓ રસ્તો ખરાબ હોવાને લઈને ફસાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. જંબુસર ટંકારી ભાગોળથી એસટી ડેપો સુધીના રોડનું સમારકામ ચાલતું હોય, જેને લઈને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને મોટા વાહનો ઉમરાથી ડાભા રોડ થઈને જતા હોય છે, જેને કારણે મોટા વાહનો ગત રાત્રિથી જ ફસાયા છે. તંત્ર વહેલી તકે રોડનું સમારકામ કરાવે તેવી લોકોની માંગ ઉઠી છે.
બી ઇન્ડિયાની ટીમ આજે આવી પહોંચી છે જંબુસર તાલુકાના ઉમરા ગામથી પસાર થતો રસ્તો, જે પહેલા જ ચોમાસામાં બેસી જવાના કારણે અહીંયા બે ગાડીઓ ફસાઈ છે. મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જેના લીધે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા છે. વાત કરીએ તો જંબુસર તાલુકાનું આ ઉમરા ગામથી પસાર થતો રસ્તો છે, જે ડાભા ગામે નીકળે છે, ડાયવર્ઝન કરવામાં આવ્યો છે. જંબુસર એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીના રસ્તાનું સમારકામ થતું હોય, જેના કારણે અહીંયા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેના લીધે મોટી ગાડીઓ, ભારદાર વાહનો અહીંથી પસાર થતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ પહેલાં જ ચોમાસે રોડ બિસ્માર બન્યો છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે ટ્રાફિક જામના. આ સમગ્ર રાત્રિભરથી અહીંયા ટ્રાફિક જામ છે. બે ટ્રકો ફસાવાના કારણે ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, જેના કારણે રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવી પડી રહ્યો છે. ત્યારે આ રોડનું વહેલી તકે સમારકામ કરવામાં આવે અને આ ટ્રાફિક જામ દૂર થાય તેવી તંત્ર પાસે માંગ કરી રહ્યા છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, B India news, Bharuch.